ફળોના રાજા તરીકે ઉપયોગમાં આવતી આ કેરી. કેરીનો ઉપયોગ ઉનાળામાં તો કરવો જ જોઈએ, કેમ કે ઉનાળામાં તો શું આનો ઉપયોગ કરવાથી ઘણા ફાયદા થાય છે. આમાં આપણે અમુક જે અમુક અમુક જે જે મેન મેન ફાયદા છે એના વિશે વાત કરીશ. આમ તો ઘણું જ છે કેરીમાં. આને આપણે ઘણા લોકો આને અમૃત પણ કહે છે. એટલે આપણે કહેવાનો અર્થ છે કે ઉનાળામાં તો આનો ઉપયોગ કરવો જ જોઈએ. તો ઘણી વખત શું હોય છે કે ઉનાળામાં ઘણા લોકોને શું ગરમીમાં નીકળે, ગરમીમાં કામકાજ કરતા હોય તો લૂ લાગી જાય. લૂ લાગી જાય એટલે શું આવે કે ચક્કર આવી જાય, બેભાન થઈ જાય, પડી જાય, પરસેવો થઈ જાય. એટલે આ બધા ઉનાળામાં જે તાપમાં કામ કરવાથી જે અમુક પ્રોબ્લેમ થતા હોય છે ફૂલ ગરમીમાં, તો એ લોકોએ શું કે કાચી કેરીનો અમુક પીસીને કે છૂંદીને અમુક રસ નથી બનાવતા આપણે, એ રસ બનાવીને બી તમે એક ગ્લાસ પીવો જોઈએ, પછી કામકાજ કરવું જોઈએ, કાં તો પછી કેરી ખાઈને કામકાજ કરી શકાય. એટલે ગમે રીતે તમે ઉનાળામાં ઘણી વખત ઘણી પબ્લિકને કેવું હોય છે, ઘણા ને ટેવ હોય છે કે બહાર કદાચ તાપમાં જાય અને એમને કંઈક ચક્કર ને એવું ઉબકા ને ઉલટી બધું ચાલુ થતું હોય, તો એ લોકોએ પણ કહેવાનો અર્થ છે કે લૂ લાગી જવી, લૂ લાગી લૂ લાગતી હોય એના માટે આ કેરીનો ઉપયોગ કરવો જોઈએ. કાચી હોય તો બી ફાયદાકારક છે, પાકી હોય તો બી ફાયદાકારક છે. ગમે તે આવી કન્ડિશન થતી હોય તો તમે એક વખત કેરીનો ઉપયોગ કરી શકો છો. હવે બીજો ઉપયોગ કેરીનો છે કે એમાં હું ફાઈબર વધારે હોય છે. ફાઈબર્સ માત્રા વધારે હોય એટલે કે તમારું પાચન શક્તિ સુધારે. હવે જેને બી પ્રોબ્લેમ હોય પાચન શક્તિનો, હવે પાચન શક્તિના તો અમુક બીજા બી નિયમો છે, એ બી તમે પાલન કરવા જોઈએ કે વધારે ઠાંસી ઠાંસીને ખાવું ના જોઈએ, કે વધારે ભરપેટ ના ખાવું જોઈએ. અમુક ખાધા પછી અમુક એને ટાઈમ આપવો જોઈએ સાત આઠ કલાકનો. ધારો કે તમે સાત આઠ વાગે સાંજે ખાધું હોય તો સવારના સુધી કશું ના લેવું, વચ્ચે ના લેવું, એને પચવા દો પૂરું. એટલે એવા બી નિયમો છે પાચન શક્તિના. પછી દિવસ દરમિયાન પાણી વધારે પીવું જોઈએ તો જ તમારું પાચન શક્તિ સારું રહે. એક અને બીજું એક તમારે જો મળી શકતું એવું હોય તો કેરીનો ઉપયોગ બી કરવો જોઈએ. હવે પછી બીજું તમે જો પાચન શક્તિ સુધારવી હોય તો જોડે દહીં ને છાશનો ઉપયોગ પણ કરી શકો છો. પણ એ જેને એસિડ વધારે બનતું હોય, એસિડ એટલે ખટ્ટા ખટ્ટા ઓરકા અને બધી ખાટી ખાટી નથી કહેતા બળતરા થતી હોય ને એસિડ જેવું ઉત્પન્ન, તો પાછું થોડું ખાટા ફળો ને દહીં ને છાશ એ બધું વિચારવું પડે. પાચન શક્તિમાં મદદ તો કરે છે, પણ જેની પ્રકૃતિ જ એવી હોય તો એના માટે પાછું વિચાર કરવો જોઈએ, તો ના ખવાય એના માટે. કાં તો પછી તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે બી આધાર રાખે છે. એટલે એક બીજો ઉપયોગ આનો પાચન શક્તિ વધારવા માટે થઈ શકે છે. હવે એક બીજો ઉપયોગ છે કે એન્ટીઓક્સિડન્ટ્સ. એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય એટલે એટલે કે તમે શું કે અમુક ઉંમર પછી જે ઓલ્ડ આપણે મોટી ઉંમર થતા નહીં બધા કેન્સરના અને બધા મોટા મોટા રોગોના જોખમ રહેલા હોય છે, તો એ વખતે શું તમે ઉનાળાના ત્રણ ચાર મહિના બી મળી જાય તો ત્રણ ચાર મહિના તમે ખાઓ તો શું છે તમારા શરીરમાં અમુક એવા ખરાબ કોષોનો જે વિકાસ થતો હોય એ અટકી જાય. અમુક બનતા હોય તો અટકી જાય, કાં તો બન્યા હોય નવા નવા તો એની સામે રક્ષણ આપે, થોડું પોસાય એવું ફળ છે તો તમે ખાઈ શકો છો. બીજું તમે શું છે, જોડે સફરજન બી એડ કરી શકો, કે સફરજન તો હવે શું છે કે એના વિશે તો ઘણું જ કહેવાય છે, તો જે બે બી એડ કરી શકો ઉનાળામાં, આ બી આ બી લઈ શકો, સફરજન બી એડ. તો શું તમારે જે અમુક ઉંમર પછી આપણને કેન્સરનું જોખમ આવતું હોય, કાં તો કે આપણને લાગે કે હવે આપણી ઉંમર થવા આવી છે અને આપણને કેન્સરનું જોખમ છે, કાં તો આપણા ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને કેન્સર હોય, કાં તો આપણને એવા અણસાર દેખાયા હોય કેન્સરના, તો પછી શું છે કે થોડું ઘણું આપણે ફ્રૂટ્સનો મારો વધારે કરી શકીએ આપણા ભોજનમાં, કે આ કેરી છે, સફરજન છે. પછી થોડું અનાજ ઓછું રાખીને આમાં તમે તમારું વધારે પ્રમાણમાં લઈ શકો છો. બીજો આનો એક ઉપયોગ છે શું, ઇમ્યુનિટી પાવર વધારે, વિટામિન સી વધારે હોવાથી ઇમ્યુનિટી પાવર હોય. હવે કહેવાય ઇમ્યુનિટી પાવર એટલે કે તમે ધારો કે ચોમાસામાં તમને બીમારીઓ આવવાની જ હોય છે, અમુક ઘણા તાવ આવતા ચોમાસામાં, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા અને એ બધા વાયરસ, બધા જાત જાતના તાવ આવતા હોય, તો તમે અમુક ટાઈમ સુધી વિટામિન સી એટલે જો કેરી તમને મળી શકતી હોય, તમારા ઘરે તમને સસ્તા પોસાય અને મળી શકતી હોય, તો ત્રણ ચાર મહિના તમે કેરી લો, બે ત્રણ મહિના લો, તો શું તમારા શરીરમાં અમુક ઇમ્યુનિટી પાવર આવી જાય, તો ચોમાસામાં તમને રક્ષણ મળે. હવે જે ઘણા લોકોને કેવું હોય છે કે વારે ઘડીએ શરદી ખાંસી તાવ થતા હોય, તો એ લોકો જે સિઝન પ્રમાણે કેરી બી લઈ શકે છે, પછી નારંગી બી લઈ શકે છે અને સફરજન બી લઈ શકે. જે તમારી જે તમારી પાસે શું જેટલી જેટલી તમારી તાકાત જે તમને સહેલાથી મળી શકે કે એ એનું તમે ઉપયોગ કરી શકો છો. હવે ઘણી વખત શું બધાના ઘરે કંઈ કે સફરજન બધાની ખાવાની તાકાત ના હોય, તો કદાચ ઘરે આંબાના ઝાડ હોય તો તમે આ કેરી બી છૂટથી બે મહિના વાપરી લો, તો શું ચોમાસામાં તમારા બાળકને તમને બી રક્ષણ મળી જાય. પછી આંખોમાં બી ફાયદો કરે છે અમુક, હાર્ટમાં જેને જે લોકોને આંખોની કોઈ તકલીફ હોય, ઓલ્ડ એજ જેમ જેમ ઉંમર જાય એમ આંખોમાં તકલીફ થતી થતી હોય, તો એ લોકો બી આંખો માટે બી આનો ઉપયોગ કન્ટિન્યુ રાખે. હાર્ટમાં બી અમુક એને ફાયદો થાય છે, તો હાર્ટને જે બીપી ને કોલેસ્ટ્રોલ લેવલ ને બધું જે હાર્ટની તકલીફ હોય એને પણ અમુક ટાઈમ સુધી જ્યાં સુધી મળી શકે ત્યાં સુધી આ ફળ ચાલુ રાખે. પછી કહેવાના છે કે જે આપણને મળી શકે છે જેટલા ટાઈમ એટલો ટાઈમ જે જે ફ્રૂટ્સ મળી શકે છે, કેરી તો ખરું જ, પણ તમારી પાસે જે અવેલેબલ જે હોય આપણને, કેમ કે અમુક ફળ શું છે બધાને પોસાય એવા નથી હોતા. હવે તો જો કેરી જો તમને મળી શકતી હોય તો કેરી શું છે થોડું ઘણું તમારા અમુક હાર્ટ પેશન્ટ અને ઇમ્યુનિટી પાવર ચોમાસામાં જે અમુક રોગો સામે રક્ષણ આપી શકે છે, અમુક પાચન શક્તિ સુધારી શકે છે અમુક તમારી, એટલે ફળોનો ઉપયોગ તો કરવો જ જોઈએ મારા ખ્યાલ મુજબ. તમારી ડીશમાં ગમે તે ફળ હોય, જે ઉનાળામાં તો એટલીસ્ટ તમને કેરી મળી શકે છે, તો કેરીનો ઉપયોગ કરો. તમને દેખી તો બે ત્રણ મહિના ઉપયોગ કરો તો પછી તમે આની અસર જુઓ કે બે દિવસ ઉપયોગ કરીને ત્રીજા ચોથા દિવસે રિઝલ્ટ ના મળે, પાંચ દિવસ ઉપયોગ કરીને પાંચ દિવસ ગેપ પાડે તો કંઈ એનો ફાયદો ના થાય. એનો અમુક ટાઈમ પંદર વીસ પચીસ દિવસ કન્ટિન્યુ રાખો, પછી એનું રિઝલ્ટ જુઓ, બરાબર? સારું, ત્યારે હવે કેરી વિશે આટલી જ વાત થાય. બીજું ડિટેલમાં આપણે તમારે જાતે જ વાંચવું પડશે કશામાં, અને વીડિયો લાંબો થઈ જાય. અને બીજા વિડીયોમાં મળીશું તો બીજા કોઈ ફળ સાથે.